સુરેન્દ્રનગર જિલ્લામાં 108 EMTS અને પાયલોટની સૂઝબૂછથી એક વ્યક્તિનો જીવ બચ્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, આઈસર ચાલક રાજકોટ તરફથી લીંબડી તરફ આવી રહ્યો હતો અને લીંબડીથી થોડે દૂર વડોદરા બ્રિજ ઉપર આઈસર ચાલક બેભાન થઈ જતા આઈસર થંભી જવા પામ્યું હતું. ત્યારે 108ને જાણ થતાં 108ના પાયલોટ રઘુભાઈ જોગરાણાને EMT સ્થળ પર આવી આઈસર ચાલક ભોલાભાઈ, જેઓ બનાસકાંઠાના છે, તો બેભાન હાલતમાં જોવા મળ્યા હતા અને હૃદયના ધબકારા પણ ઓછા હતા. ત્યારે આ બંને 108ના સ્ટાફ દ્વારા ભોલાભાઈને CPR આપી હૃદયના ધબકારા લેવલ પર કરી તાત્કાલિક સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે રઘુભાઈ જોગરાણા અને પલકબેન દ્વારા આ ભોલાભાઈના શેઠનો સંપર્ક સાધી અને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેમજ આઈસર ચાલક પાસેનું રહેલ બેગ, પૈસા તેમજ મોબાઈલ રઘુભાઈ દ્વારા હોસ્પિટલમાં જમા કરાવવામાં આવ્યું હતું. ત્યારે પાયલોટ રઘુભાઈ જોગરાણા અને EMT પલકબેનની સૂઝબૂછ ડ્રાઈવરનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.